શ્રી રાધે ડેરી ફાર્મ અને ફૂડ્સ લિમિટેડ વાસ્તુ ઘીના દસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સુરતના ટેરા ટેરા રેસ્ટોરન્ટ એન્થમ સર્કલ પર સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. વાસ્તુ ઘી છેલ્લા દસ વર્ષથી લોકોને શુદ્ધતાભરી પ્રોડક્ટ આપી અને માર્કેટમાં એક જાણીતું નામ તરીકે ઓળખાય છે, ત્યારે શાબ્દિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે વાસ્તુ ઘીની શરૂઆત બે હજાર પંદરમાં થઈ હતી અને ત્યાંથી લઈ આજ સુધી પૂરા ભારતભરમાં અને દેશ વિદેશમાં પણ પોતાનું ઘી સપ્લાય થાય છે. કહેવાય છે ને કે કાઠિયાવાડ અને ખેડૂત પુત્ર હંમેશની માટે એક આગવી ઓળખ ઊભી કરતું હોય છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન મનહરભાઈ સાચપરા, યુરોફૂડ, કાનજીભાઈ ભાલાળા, વરાછા કોઓપરેટિવ બેંક, સંદીપભાઈ વેકરિયા, પીઆઈ સારોલી, સાધનાબેન સાવલિયા, સામાજિક મહિલા અગ્રણી શ્રી જિજ્ઞેશભાઈ, પીએમ એન્ટરપ્રાઇઝ, એસબી પટેલ, પીઆઈ વરાછા તેમજ અંકિતાબેન મુલાણી, રીચ થિંકર ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અ, ભૂપત સુખડિયા છે અને હું વાસ્તુ ડેરીનો અ, ચેરમેન છું અને ફાઉન્ડર છું.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે અને ખાસ કઈ રીતે ઉજવણી?
આજે જે અમારી વાસ્તુ બ્રાન્ડ છે, જે દૂધ, દહીં, છાશ, ઘી આવી બધી ડેરી પ્રોડક્ટ બનાવે છે. ઇવન અમે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ બી ચલાવીએ છીએ બિઝનેસની સાથે સાથે. તો આજે આ બિઝનેસને દસ વર્ષ પૂરા થયા, એના સેલિબ્રેશન માટે અમે આ બધું અ, આયોજન કરેલું છે. અને અહીંયા અમારી ટોટલ ટીમ છે જે અ, પ્લાન્ટમાં કામ કરે છે, જે વર્કરો, અ, એમને બી મોટિવેટ અમે અહીંયા કર્યા, એમના બી પરફોર્મન્સ હતા, એમને ગિફ્ટિંગ હતી. એચઓ સ્ટાફ છે પૂરો અમારો, લગભગ દોઢસોથી બસો જણાનો અમારો સ્ટાફ છે. એ સિવાય અમારા રિટેલર છે, ડિસ્ટ્રીબ્યુટરો છે આજે અહીંયા. એ સિવાય દોઢસોથી વધારે અ, અમારા ગ્રુપ સર્કલના જે ગેસ્ટ કહેવાય એ બધા લોકોને અમે આમંત્રિત કર્યા હતા અને અમે આ આ સેલિબ્રેશન કર્યું. સાથે સાથે અમારું જે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમને બી આજે દસ વર્ષ પૂરા થાય છે અને એ ટ્રસ્ટની અંડરમાં અમે લોક ઉપયોગી એ, કામો કરીએ છીએ. અ, ખાસ કરીને અ, ત્વરિત જે કાંઈ અ, આકસ્મિક જે કાંઈ ઘટનાઓ અ, ઘટે છે, જેમ કે ભૂકંપ થઈ ગયું કે અ, કંઈ આવી બાઢ આવે છે કે કોઈ અચાનક કોઈ અ, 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 ઘટના ઘટે છે, ત્યારે અમારી જે ટીમ હોય છે એ એક્ટિવ થતી હોય છે.
આ સાથે જ ખૂબ શુભેચ્છા આપું છું કે આપની આ સફળતા, આપની આ કારકિર્દી, આપનું આ કાર્ય ખૂબ ઊંચાઈ સુધી પ્રગતિ કરે. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો, લોકોના દિલ પર રાજ કરો અને લોકોને શુદ્ધ અને સાત્વિક અ, ઘી પૂરું પાડો. અને આપ એવી તાકાત પૂરી પાડી રહ્યા છો કે અ, બાળકોના, વડીલોના, માતા પિતાના, તમામના મગજને સતેજ કરે છે. તો આપની આ મગજની સાતત્યને મારા હાર્દિક વંદન, અભિનંદન. Wish you many many congratulations once again.